Patan માં પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. હારીજ નગરપાલિકામાં 11 વાગ્યા સુધીમાં અંદાજે 20% મતદાન થયું. કેપી સ્કૂલમાં ત્રણ વોર્ડના મતદાન મથક ઉપર મતદારોની લાઈનો લાગી હતી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું થઈ ગયું છે અને લગભગ હવે 3થી 4 કલાક થવા આવ્યા છે, ત્યારે પાટણ જિલ્લાની જે ત્રણ નગરપાલિકા છે, ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકામાં મતદાન સારા એવા પ્રમાણમાં થયું છે. GSTVની ટીમ અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે હારીજ નગરપાલિકામાં આવી છે, ત્યારે હાલ જે જગ્યાએ ઊભી છે GST team, ત્યાં 2, 4 અને 6 વોર્ડના ઉમેદવારો પસંદગી માટે મતદારોની લાઈન લાગી છે અને લગભગ અત્યાર સુધીમાં 11% સૌથી વધુ મતદાન થયું છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. હાલ અત્યારે પહેલી વખત જોવા મળ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકો ખરેખર ઉત્સાહ દેખાયો છે અને પોતાની પવિત્ર ફરજ છે એ બજાવવા માટે લાઈનોમાં પણ ખડા છે, કારણ કે આજે એમને લગભગ 7 વર્ષે વારો આવ્યો છે પોતાના મનગમતા ઉમેદવારો ચૂંટવાનો. અને જે રીતે અત્યારે હારીજમાં લગભગ છેલ્લા ઘણા વર્ષોથી એક સત્તુ શાસન ભાજપનું હતું, પરંતુ આ વખતે જે રીતે હારીજની અનેક સમસ્યાઓ છે, રોડ, રસ્તા, ગટર, પાણી સહિત જે ડ્રગ સમસ્યાઓ હતી એને લઈને નો રિપીટની થિયરી ભાજપે અપનાવી છે. અત્યારે હાલ નવા ઉમેદવારો છે, નવા ઉમેદવારો માટે ખૂબ જ પડકારરૂપ બને એમ છે. બાકી જે રીતે અત્યારે હાલ માહોલ ચાલી રહ્યો છે, ખૂબ જ સારો માહોલ છે, લોકોમાં ઉત્સાહ છે. ફરીથી એક વખત એમણે આખા દ્રશ્યો બતાવે. અત્યારે હાલ અહીંયા જ્યાં બૂથ છે એ બૂથ ઉપર લાઈનો લાગી છે, ઉમેદવારો પણ હાજર છે. ઉમેદવારોની સાથે સાથે જે રીતે એમને લેવા મૂકવા હોય છે મતદારો પણ આવેલા છે. સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, પોલીસ ફોર્સ હાજર છે, દિવ્યાંગ મતદારો માટે પણ મતદારો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આમ અત્યારે હાલ હારીજમાં લગભગ 11 વાગ્યા સુધીમાં 11% જેટલું મતદાન થયું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.